લે, આ મારું બેટા ઉપર હું આલું જાય? આમ તો જો કેવડું મોટું છે. લે, એ તો પતંગ હે, આને તો હેને લૂંટી જ લેવી છે. લાય કાંઈ કા જાવ.
લે, હિત્યો કા થોડા ધાડ ગયો, ઉપર નજર રાખી. લે, ઉપર તો પતંગ લા, એટલે ઈ પતંગ વાયડા જાતો હશે. લાય હિત્યા મોર હું લૂંટલાવ નો હિત્યો લૂંટી લીશી.
શું કરવું? કેટલી બધી વાડી હાકી છે. લે લે લે, મારા દીકરા પણ આ કેમ થોડા જતા છે અને પાછી ઉપર નજર. લે, આમ તો જો કેવડી મોટી પતંગ જાય છે. લાય હેલે મારે લૂંટવા જાવી છે, નકર મારા દીકરા બે હાથ કરી છે. લાય હું હાલી જાઉં. મારા દીકરા થોડે હે એટલું, પણ મારે દી પતંગ લૂંટ લેવી છે. આમ તો જો આ પતંગ કેવી હાલી જાય, આ ક્યાં પડશે? એટલે આ મારા દીકરા ધોડે હે એટલું મને હવે થકવાર દેશે, પણ તોય હેલા મારે ધોડ ધોડ જ કરવું હે. ઈ પતંગ તો હેલા મારે જ લૂંટ લેવી હે. આમ તો જો કેવડી મોટી પતંગ હે, મજા આવી જશે. હવે હેઠે પતંગ પડે હે, પણ મારે જ લૂંટ લેવી આગળ થઈને. ઓય, અટ્ટી નો લે પતંગ. ઓય, જો ફાડી નાખી, પણ તોય હેલા હું લઈ લઈશ.
આ મારી એ
ઓય રેવા દે, હું થોડી આવતી ખબર ના પડતી.
આ મારી એ ડોશી મૂકી દે ને, એને કાઢી નાખ્યો.
લે, આજે મારા હમ બોલે, મારા હમ બોલે.
જોજે લે, મારા મમ્મીને કહી દઉં.
આ કી આવજે તાર મમ્મી થી બીક લાગે હે. હા, જેવી તેવી ફાટી. હાલો હું ટેપ પટ્ટી કરી અને હાજી કરી નાખી, પછી સગાવી છે. કેવી અસલ મજાની હે. હવે હે ને આ દોરો વીટલો, આમ તો જો કેટલો બધો દોરો આયો હે. આમ તો જો ધોળા કલર નો દોરો આવી ગયો અને કેટલી બધી ધોડી ત્યારે આ બધો દોરો અને પતંગ આવી ગઈ, તોય પતંગ ફાટી ગઈ, તોય હેને ટેપ પટ્ટી મારીને હાજી કરી નાખી છે અને પછી ઘરે જઈને સગાવી છે. મારા દીકરા મારી પાસે પતંગ લેવા આયા હતા, જાય હે સોયત્રા નાખતા પેલા મેં હાથ કરી લીધી હતી.
મારા મમ્મીને જ કહી દેવું હે ને ડોશીને માર ખવડાવો, આપણા હાથમાં આવી જાય તોય ડોશી લઈ જાય.
હા હો હિત્યા.
મારા જેની આ ડોશી શા રોકાઈ જઈ છે? મને કે ડોહા તમે વાડીએ પોગો ને તા હું હમણે વી આવું. આ બે કલાક થવા આવી પણ ડોશી હૈયે ન આવી. શું કરું આ ડોશીનું? આ મથુરિયા વાડી વચમાં આવે છે, અહીંયા નહીં રોકાઈ જવાય ને મુઈ છે તે.
ડોશીના કામ આવા જોઈએ, શું કરું હવે? હે ને મારે વાંહે જાવું જોઈશે, નકા ડોશી હઈ ગયા નહીં આવે, ભૂખ્યો મારશે મને. લાય લાય હવે હે ને વાંહે જવું, શું કરું? આ આવ્યું હોત તો આનો આ બે આટલી લીધે જાત, પણ ડોશીને કાંઈ ખબર જ ન પડે, આટા નથી એટલે આ રોકાઈ જાય હોય જ્યાં ત્યાં. શું કરું?
લે, આ મારા બેટા કેમ રોતા રોતા આવતા છે? નક્કી બાઈજીને આયેલા હે. શું થયું એલા?
ચાલ ને મમ્મી, હું ભણવા નથી જાતો.
હા,
હાથે ઉપર એક મોટી જબરી પતંગ જાતી હતી ને તે હું લૂંટવા ગયો ને તે કડું ડોશી લઈ ગઈ અને અમને બેન માર્યા.
હે પતંગ લઈ જઈને તમને બેન માર્યા?
હા.
બોલ, આ શું કરું કડવી ડોશીનું? એ બટા, ઈ અમથી એ કદુની ફાટ ખાઈ જ જાય હે. હવે તો એને કઈ કેવું જ પડશે. આ તાર બાપો આમ ઓયા માથે ઈમ જઈને કે આય.
દોરો જ આવી ગયો, પણ મારા દીકરા ઓલા પતંગ ફાડ નાખી. હવે ડુવાન ઘરે જઈને કઈ નવી પતંગ લઈ દે.
લે
લે
હવે અત્યારે તારા બાપ અહીંયા શું ખાવો હે? બે કલાકની તું શા ગાજી જઈ હતી?
હે એ ડુઆ, હું પતંગ વાહે વહી ગઈ હતી.
શું હે કિલકોલ
એ આ મેલાના શેઠ હે પતંગ પીડી મોટી જબર.
તે લાવી તો છો ને?
એ ઓલા એટલે ઓલા વીરજી ભગત ના છોકરા નથી, ઈલે ફાડ નાખી, મારા હાથમાં આવી આવી તોય.
હા, આટલો દોરો લૂંટ્યો.
હા, એટલો દોરો આવ્યો ડુઆ, કેવડી મોટી પતંગ હતી.
એવડી વારી ઓલું જીરું તું આવ્યો હોત ને તો બે હાજરી લીંદે જાત ભલા માણી. હવે પતંગ પતંગ કરી ઠેઠ આખી મરી છે.
એ ડુઆ, એ મારે પતંગ લેવી.
શું પતંગ તું સગાવી એવી છો, હવે ગવટી થઈ ડોશી.
હા, મારે સગાવી એટલે દોરો લાવી.
એ મૂંગી માર, આયા માણ આવજે ને તો વાતું કરશે.
એ ભલા વાતું કરે, મારે પતંગ લેવી, ભલે દુકાને પતંગ લઈ દ્યો.
ઊભી માર, હાલ ઓલી દુકાને લઈ દઉં તને પતંગ.
એ આ ડુઆ બે લઈ દીજો.
બે હા હાલે તારું દોરું હાલ.
હા હા લાવો.
શું કરવું આ ડોશી નું?
સવારનો સો કોઈ ઘરાકે ના, અત્યારે પતંગ નથી વેચાતી. હા, આયા ડોહન ડોહી.
એટલે એ ભાઈ તારો બાપો હે ગયો
હું ઈ યાર પાણી વારવા ગયા.
પાણી વારવા ગયા.
હા
અરે પણ હવે આ ડોશીએ વેન કર્યું છે, તારી દુકાને પતંગ રાખે તું?
હા,
બતાવી દોય મને.
જો આ બે છે હવે.
બે જ વીધી હે?
હા,
એટલે ડોશી તું બે કહેતી હતી ને બે વીધી હે.
એ સો
એ શું ભાવ છે પતંગનો?
બે પતંગ નથી વીસ રૂપિયા.
વીસ રૂપિયા. તું તો ભારે મોંઘો. હવે હે ને હું તાર બાપાને પૈસા દઈ દે વીસ રૂપિયા હો.
ના ના ના,
પણ મારા તાર બાપા હારે વાત થઈ ગઈ છે.
ભલે હવે થઈ ગયો, મને પેલા પૈસા દેતા જાવ.
પણ બટા અત્યારે હું હારે લાવ્યો નથી લે,
ભલે ભલે.
છોકરો માનતો જ નથી ડુઆ.
પણ હું એને બાપાને દઈ દઈ કે જે રામડીયો ડો આવ્યો તો છે ને બાકી બે પતંગ લઈ ગયો હો.
આ દઈ દીજો.
એ હો.
આયો મારો બેટો પણ.
આ સાના મારો ને ભણવા જાવું નથી ને.
હા, પણ મારે એમ કઈ થોડું કાલે ડોશી.
હાલ અહીંયા જાવું છે.
હાલો કાયો કા.
બાંધ્યા કાંગરા બાંધ્યા?
હા બાંધ્યા છે.
હવસા ગા લે.
લચ્છો ખોલ નાખું.
હા ખોલ નાખ લચ્છો.
એ કરીમાં એ અમાર છોકરાને પતંગ તેમ લઈ લીધી હે.
એ શું હે? લે તાર છોકરાને ક્યાં પતંગ લીધી હોય? હજે દુકાને લઈને હાલે આવી હેડવા.
હા.
એ બેરી.
હા
આ ખોટું બોલે હે. હવે
હે બેટા, લઈ લીધી હતી ને તમારે પતંગુ?
હા લઈ લીધી હતી ને. આ પતંગ નથી, મોટ જબરી હતી.
હે ડોશી, કા લઈ લીધી પતંગ?
લે ઈ ક્યાં પતંગ હે? એટલે ઈ તો કોકની હતી, એટલે હું લૂંટવા ગઈ હતી, એટલે પછી ફાડ નાખી એને.
પણ માર્યા શું કામ એમ?
લે મારું જ ને, મારી પતંગ ફાડ નાખી. હું કેટલું બધું જોડી હતી.
એટલે તોડ્યા હોય એટલે શું મારવાના છોકરાને?
હે વો શરમ કરો શરમ. હવે આ પતંગ હાથ થી ઠેઠ આયા બાજુ આયા છો.
હવે તમારા છોકરા જેવું થવાય?
તમારે હવે વિચાર કરાય કે આયા ઠેઠ પતંગ હાટવું હોય ને આમ આયા ઈ કાયન કાય પાછા જાવ. હાલો.
અમે પતંગ હાથથી ના આયા, અમારા છોકરાને માર્યા એટલે આયા હે.
ડોશીએ પતંગ લૂંટ લીધી હતી ને એટલે આયા આવીશું. લ્યો
હવે લૂંટો, હવે આ છોકરાને માર્યા બે ને જો વાવા કાબરા કિરવાર્યા.
ડોશી પકડ તો આ નહીં આમ હારે.
મારો ડુઆ.
લે લે
ઉબડા મારી નાખી એક જ થાય તો અહીંયા આવ્યો હતો. હે ડોશી?
હા.
હાલ હવે તું સગાય પતંગ તમતા.
મારે ન સગાવી.
તો હે?
ખાવું હે. હા.
હાલ તો ખાઈ લેવી.